નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પથિકાશ્રમ નજીક વેપારી યુવાનની હત્યા અંગે પોલીસ દ્વારા ત્રણેય આરોપીને સાથે રાખીને હત્યાના બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પથિકાશ્રમ નજીક યુવાન વેપારી મુસ્તુફા કાચવાલાની હત્યાના ત્રણેય આરોપીઓ અરમાન લાખાણી, રહેમાન ફરિયાણી અને આફતાબને સાથે રાખી ગંગાજળિયા પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. આ ત્રણેય આરોપીને સ્થળ પર લાવવામાં આવતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.